આજ રોજ ભરૂચ તમામ ભરૂચના ગોપાલક સમાજ, વિવિધ હિન્દુ સંગઠનો, ગૌપ્રેમી તથા સ્વામિનારાયણ સંપ્રદાયના બધા અહીંયા ભરૂચ કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપવા આવ્યા છે. આવેદનપત્રનું આપવાનું મુખ્ય કારણ એવું છે કે ભરૂચ નગરપાલિકા દ્વારા શહેરમાં રખડતી જે પણ ગાયો છે એની પકડી અને ભરૂચ પાંજરાપુર મૂકવામાં આવે છે. જ્યારે કોઈ પણ ગોપાલક હોય, એક બે દિવસ એની ગાય ઘરે ન આવે એટલે ગોપાલક સમાજ હંમેશા પહેલી એની પ્રાયોરિટી પાંજરાપુરમાં જોવા જતો હોય કે ભરૂચ નગરપાલિકા દ્વારા મારી ગાય પકડવામાં આવી નથી ને એટલે પાંજરાપુર જોવા જતો હોય છે કે ભાઈ મારી ગાય ત્યાં હોય તો હું નગરપાલિકામાં જે દંડ હોય તે ભરીને મારી ગાય છોડાઈ લઉં. પણ ભરૂચ પાંજરાપુરના ટ્રસ્ટીશ્રી તથા સ્ટાફશ્રી ગમે તેવું વર્તન કરે છે, અંદર ગાય જોવા જવા દેતા નથી, તમારે અંદર આવવાનું નહીં, તમારી ગાય જોવાની નહીં. ગાય જોવા જ ન દે તો ગોપાલક સમાજને કેવી રીતે ખબર પડે કે મારી ગાય ક્યાં છે? પહેલી તો આ જે ભરૂચ પાંજરાપુર જે દાદાગીરી કરે છે એના ચેરમેન બિપિનભાઈ ભટ્ટ તથા એનો સ્ટાફ જે દાદાગીરી કરે છે એ દાદાગીરી સંદર્ભ બંધ કરી દેવામાં આવે, કારણ કે આ પબ્લિક પ્રોપર્ટી છે, પોતાની પ્રાઇવેટ પ્રોપર્ટી નથી. પહેલી વસ્તુ છે. બીજી વસ્તુ અમારી એવી છે કે નગરપાલિકા જે પણ ગાય પકડે તો એ ગાયના ફોટા પાડીને ભરૂચ પાંજરાપુરમાં રજૂ કરે કે આ ગાયો પકડાય છે, અને એક જાહેર પ્રસિદ્ધિ કરે ફોટા સાથે કે આ ગાયો પકડાય છે, જેના માલિકોએ આવીને અહીંયાથી લઈ જાય, અને એમાં દંડની જોગવાઈ પણ નક્કી કરીને મોકલે. એક દિવસ ગાયના પકડવાના નગરપાલિકા આટલા લેશે અને ભરૂચ પાંજરાપુર એક ગાયના રાખવાના આટલા રહેશે, એવી માહિતી જાહેર હિતમાં આપે. અથવા તો નગરપાલિકાને ભરૂચ પાંજરાપુર ગોપાલક સમાજના યુવાનો આગેવાનો સાથે એક બેઠક કરી અને કાયદાકીય રીતે જે પણ એમની જાણકારી હોય એ ગોપાલક સમાજને આપે, એમને જે દંડની રકમ હોય એ ગોપાલક સમાજને આપે. અમારી સાથે ભરૂચ નગરપાલિકામાં જઈએ તો કે પાંજરાપુર જાઓ, પાંજરાપુર જઈએ કે ભરૂચ નગરપાલિકામાં જાઓ, કોઈ ખબર નથી પડતી. એક બાજુ નગરપાલિકા રૂપિયા લે, એક બાજુ પાંજરાપુર રૂપિયા લે, સોના કરતા ઘડામણ વધી જાય. ગાયની કિંમત તો 20,000 તો 24,000 તો દંડ ભરવાનો હોય. એટલે આ જે પણ બે તરફથી અમને જે વસૂલ કરવામાં આવે છે પૈસા એ સદંતર બંધ કરી દેવામાં આવે અને નગરપાલિકા અને પાંજરાપુર સમસ્ત ગોપાલક સમાજ સાથે સારું વર્તન કરે એવી મારી ખાસ રજૂઆત છે. અને સારું વર્તન કરવામાં નહીં આવે તો ભરૂચ નગરપાલિકા અને પાંજરાપુર સાથે ગોપાલક સમાજનું ઘર્ષણ થશે, થશે ને થશે. એની તમામ જવાબદારી કલેક્ટરશ્રીની અને જિલ્લા કર્તાની રહેશે. આપ એમના માટે અમે આવ્યા છીએ કે તમે અમને સમજાવો કે આ દાદાગીરી બંધ કરે. પાંજરાપુરમાં જાય છે તરત પોલીસ સ્ટેશન ફોન કરે છે કે અહીંયા ભરવાડ આવીને દાદાગીરી કરે છે. શું કામ ભાઈ દાદાગીરી કરે? એની ગાય અંદર છે તો માલિક તો જોવા આવવાનો જ છે. પણ એ લોકોને બીક એવી છે કે પાંજરાપુરમાં જે કૌભાંડો ચાલે છે, જે મરેલી ગાયો છે, જે કાદવ કિચ્છર છે, ભૂખી ગાયો છે, એના શૂટિંગ આ લોકો લઈ અને વાયરલ ન કરે એટલા માટે અંદર જવા નથી દેતા. મુખ્ય કારણ એનું આ છે.
એટલે અમારે કલેક્ટરશ્રીને કહેવાનું કે ભરૂચ પાંજરાપુરની ઊંડાણપૂર્વક તપાસ કરો, બહુ મોટું કૌભાંડ ચાલી રહ્યું છે. રોજ કેટલી ગાયો મરે છે? ગાયો એમનામ ના મરે, 2-5 રોજ ગાયો મરી જ જાય છે એમની પાસે. તમે આજે નગરપાલિકા ગાય પકડ લાવી, આજે 2 મહિના પહેલા 4 ગાયો ભરૂચ અંકલેશ્વરથી પકડ લાવ્યા હતા, ત્રીજા દિવસે 3 ગાયો મરી ગઈ. એમનો પીએમ રિપોર્ટ અમને નથી આપતા, ગાયના ફોટા નથી આપતા, દફન વિધિ કરીએ બતાવતા નથી, તો ગાયો ગયા કાંઈ? એટલે આ અંદર ખાને બહુ મોટું કૌભાંડ ચાલે છે ગૌ સેવાના નામ પર ને પાંજરાપુરના નામ પર. અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છીએ.